ને આપડા મલકમાં. એ આપડા મલકના માયાળુ માનવી, માયા મેલીને વયા જાશું મારા મેરબા, હાલો ને આપડા મલકમાં. એ અંતર મંતર જાદુ મંતર કરો મણારાજ, એ મારી રાધલડીને કોઈ તો મનાવો મણારાજ. એ એના વગર જિંદગી અધૂરી મણારાજ, રાધલડીને કોઈ તો મનાવો મણારાજ. એ એના વગર કરતો ના કોઈનો રે વિચાર. દિલવડી શું ચીજ છે રાધા, જીવ કરું કુરબાન. તને જો ભૂલું તો જીવ વગતે જાય, તને રે ભૂલું તો જીવ વગતે જાય. કે તારા વગર કરતો નથી કોઈનો રે વિચાર, તને જો ભૂલું તો જીવ વગતે જાય. એ દિલવડી શું ચીજ છે રાધા, જીવ કરું કુરબાન. તને રે ભૂલું તો જીવ વગતે જાય. ટવકે કોયલડીને બોલે રે મુરલીઓ, બોલે છે વગડાની માય, ગોરી તું મળવાને આય. બોલે છે વગડાની માય, ગોરી તું મળવાને આય. એ મેના પોપટ જેવી તારી મારી જોડી, ઘડીના જુદા રેવાય. ગોરી મને મળવાને આ, ઘડીના જુદા રહેવાય. ગોરી તું મળવાને આ.
હેલો, જય માતાજી મિત્રો, બધા મિત્રો કેમ છો? મજામાં? તો અત્યારે લાઈવમાં ફટાફટ જોડાઈ જાઓ. એક વાર પીયુને મળવા આવજે ઓ ગોરી, એક વાર પીયુને મળવા આવજે. નહીં આવે તો જાશે મારા પ્રાણ રે પદમણી મારી, એક વાર પીયુને મળવા આવજે ઓ ગોરી, એક વાર પીયુને મળવા આવજે. ઓ રાધા, એક વાર પીયુને મળવા આવજે. હેલો, જય માતાજી મિત્રો. આજે ઘણા સમયથી લાઈવ પર હતા, એટલે અત્યારે લાઈવ થયા છે યુટ્યુબમાં. તો ફટાફટ કમેન્ટ કરો કે આપ ક્યાંથી જોઈ રહ્યા છો અને કમેન્ટમાં તમારા ગામનું નામ લખજો કે આપ ક્યાંથી અમારું લાઈવ જોઈ રહ્યા છો. તો બધા મિત્રોને જય માતાજી. અમારી SINU DIGITAL ચેનલ તરફથી બધા મિત્રોને જય માતાજી. અને મિત્રો, આપ કયા ગામથી અમારો વિડીયો નિહાળી રહ્યા છો તો કમેન્ટ કરજો. બિંદા, ફોનનો અવાજ થોડો ધીમે કરી નાખ, કે કોપી આવશે. તો બિંદુ કને આપણે એક ગીત ગવડાવી દેવાનું. બિંદુનો ફોન કરે લઈ લા. આવો, ફોન લાવો, ફોન આલ દો અને પછી ગીત ગાવાનું છે, તો પછી ફોન જોવો. ચલો બેસી જાઓ. અને ગીત ગાવાનું કયું ગીત? માસડી જાય. ઓલું તું ગાતી હતી ને, આપણે ગીત ગાવાનું બધા સામે હો. આ તો ભાઈ બિંદુ અમારે વિડીયા બનાવે કાંઈ કે એટલે બિંદુને જ ગીત ગવડાવવું પડે. તો બિંદુબેન આવી ગયા છે અત્યારે અમારા લાઈવ વિડીયોમાં ગીત ગાવા. ચાલો બેઠી થઈ ગયા, અમે રહેવાનું બિંદા. પછી ટવકાવશે મોરલો અમારે બિંદુ. બિંદુ મોરલો ટવકાશ ને. હલો, હજી મિત્ર કમેન્ટ કરે એનો બિંદુબેન અમારે મોરલો ટવકાવશે. જે મિત્ર કમેન્ટ કરે, નામ લખે, એમાં અમારે બિંદુ મોરલો ટવકાશે. એ અમારા બિંદુબેન ના મોરલા ઉડી જાજે, એ ઉડી જાજે, ઉડી જાજે, અમારા બિંદુબેન નો મોરલા જાજે.
ઉડી જાય.
તો ભાઈ, જે જે મિત્રોને મોરલો ઉડાડવો હોય કમેન્ટમાં તમારું નામ લખીને જણાવો, તમારે બિંદુબેન હાલ મોરલો ઉડાડશે. એ ઉડી જાજે, ઉડી જાજે, અમારે સરદાબેન ના ટેવ ટેવ, અમારે સરદાબેન ના મોરલા ઉડી જાજે. હમણાં હમે રે કે જે મિત્રોને મોરલો ઉડાડવો, આમ તાક તો આ પટેલ હમણાં તાક કે જે મિત્રોને મોરલો ઉડાડવો એ અમારા કમેન્ટમાં નામ કરીને જણાવે. બોલ.
કે જે મિત્રોનો મોરલો ઉડાડવો એ નામ લખીને મોકલો, એટલે અમારે બિંદુબેન હાર મોરલો ઉડાડશે. તો મિત્રો, ફટાફટ કમેન્ટ કરો અને મોરલો ઉડાવો અમારે બિંદુબેન, અને લાઈક કરતા રહેજો. એ ઉડી જાજે, ઉડી જાજે, અમારે બિંદુબેન ના, અમારે બિંદુબેન ના મોરલા ઉડી જાજે. ટેઉ ટેઉ. તો મિત્રો, ફટાફટ કમેન્ટ કરો. બિંદુ, ફોન લાય તો, લાય તો બિંદુ. એ ઉડી જાજે, ઉડી જાજે, અમારે બિંદુબેન ના મોરલા ઉડી જાજે. તો બધા મિત્રોને જય માતાજી. હરું પણ ના હાટે બિંદુને તો વળી રાખશે તાર તો રહેશે. અહીં આવતી રહે, ચાલ ફટાફટ માથા ચાલે. શ્રદ્ધા, શ્રદ્ધા આવી જાય. અમારે શ્રદ્ધા બેન આવેલા છે. બિંદુબેન તો ધમાલ કરે છે ને અમારે શ્રદ્ધા બેન આવેલા. આમાં ચડી ગયા. એના અમારે નોનચક નોનચક શ્રદ્ધા બેન આવી ગયા છે. તો હેલો કે જય માતાજી. અમારે શ્રદ્ધા તો બોલતા નહીં ભાઈ, એમને બેઠા રહ્યા છે. તો બધા મિત્રો લાઈવમાં જોડાયા છો, ફટાફટ કમેન્ટ કરો કે આપણે ક્યાંથી જોઈ રહ્યા છો. તો બધા મિત્રોને જય માતાજી. અને કે શ્રદ્ધા, બધા મિત્રોને જય માતાજી. જય માતાજી બોલો, જય માતાજી. અમારા શ્રદ્ધાબેન તો જય માતાજી બોલતા આવડતું નથી લાગતું. આવડે છે? ચલો મિત્રો, શ્રદ્ધાને તો અમારે બોલતા હજુ શીખ્યા નથી, એટલે હજુ આવડતું નથી, પણ ફોનમાં બધું આવડે છે. ફોનમાં આવડે છે ને? આવડે છે ને? ફોનમાં આવડે છે. ફોનમાં અમારે શ્રદ્ધાબેન પાવરફુલ હે, પણ ભાઈ હું હજુ બોલતા નહીં શીખ્યો ના. ચાપુ દબાવતા આવડે છે ને બધી. તો મિત્રો, આપ ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો કમેન્ટ કરો અને અમારી SINU DIGITAL ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બિંદુબેન તો આરામથી પડ્યા છે. બિંદુબેન આરામ કરવા માંડ્યા છે મિત્રો. તો ફટાફટ કમેન્ટ કરો કે આપણે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો. હવે આહેરા છે બિંદુબેન, પડ્યા પડ્યા બિંદુબેન હશે રહે, એટલે હમણાં આવશે વળી પાછા. તો બિંદુબેન હવે આવી જાડો, મોરલો ઉડાડવાનો છે એટલે ફટાફટ આપવું તો પડે. ચાલો ચાલો ચાલો. હા મિત્રો, તમને હું બતાવી દઉં, બિંદુબેન હસતે રહે. જુઓ, એ આ પડ્યા પડ્યા હસે રહે. આપણે થોડીક વારમાં આવી જશે. ઘડીક રોતા હતા, પછી હસવાનું ચાલુ થઈ ગયું. બિંદુ હેડ આવી ગયા. એ બિંદુ, બિંદુ, હવે આવો હેડો, ફોન તને જોવા ના દઉં ને તો હવે. હવે આવશે હો મારી બિંદુ. આજુ મોરલો ઉડાડવાનો, હેડ ફટાફટ. બિંદા. ટેવ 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 ટેવ. બિંદુ બેન ટેવ ટેવ કરવા આવે હવે ભાઈ. તો બિંદુ, મોરલો ઉડાડવા આવેલો હે ને? હેડો, કોક મિત્ર કમેન્ટ કરો કે ચલો મોરલો ઉડાડવા મારે બિંદુ બેન ઉડાડશે. ફટાફટ કમેન્ટ કરો. હા, પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય, પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય, પ્રેમ સાહેબા તારો કેમ કરી ભૂલાય. તૂટે દુનિયાની રીત તોય તૂટે નહીં પ્રીત, પ્રીત્યુની રીત નિભાવું રે, ઓ નિભાવું રે. પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાવું રે, પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાવું રે. નદીને કિનારે બેઠો હે મોરલિયો, એનો મીઠો લાગે તલછો, અને કોયલ બેઠી આંબાડા. હર હર હરુએ મારી આંખડી રે, સાજણ કાળજે કટાર તે મારી જીરે, બેવફા તું પરદેશી, ઓ સાજણ બેવફા તું પરદેશી. તો જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. જે જે લાઈવમાં જોડાય છે ખૂબ ખૂબ આભાર. અને ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો તો કમેન્ટ કરો મિત્રો, કે કયા ગામથી અમારું લાઈવ જોઈ રહ્યા છો, તો જલ્દી જલ્દી કમેન્ટ કરો.
તો મિત્રો, ફટાફટ કમેન્ટ કરો કે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો. અને અમારા બિંદુબેન હવે આવેલા છે. બિંદુબેન, હવે આબુ નહીં લાઈવમાં? હે બિંદુબેન, હવે લાઈવમાં આવો હેડો. તો અમારા બિંદુબેન ભાઈ લાઈવમાં આવવાના છે. બિંદુબેન કે 20 લાઈક થાય પછી જ મને બોલાવો. હવે આપણે તો હજુ લાઈક થઈ નહીં તો બિંદુ કેવી રીતે બોલાવે? એટલે 20 લાઈક આપણે થઈ જાય પછી બિંદુ બોલાવીએ, એટલે એ ફોનમાં કમ્પ્લીટ બધાના મોરલા ઉડાડશે. એટલે ફટાફટ લાઈક કરો. તો મિત્રો, બધાને જય દ્વારકાધીશ અને લાઈક કરો. પછી અમારા બિંદુબેન આવે લાઈવમાં. બિંદુ, કેટલી લાઈક પછી તો આવે? 20? હે બિંદુ? ચલો મિત્રો, બિંદુ 20 લાઈક પછી આવશે. એટલે 20 લાઈક પૂરી થશે તો જ આપણે બિંદુબેન લાઈવમાં જોડાશે. બિંદુબેન 20 લાઈકની રાહ જોવે છે કે 20 લાઈક પૂરી થાય તો જ હું આવીશ. એટલે આપણે 20 લાઈક તો પૂરી કરવી પડશે પેલી, પછી બિંદુ આવશે ને ત્યાં વગર બિંદુ આવશે નહીં. તો મિત્રો, ફટાફટ લાઈક કરી દો એટલે બિંદુને આપણે મોરલો ટવકાવા આવી જાય. એ ઉડી જાજે, ઉડી જાજે અમારે બિંદુ બેના, એ અમારે બિંદુ બેના મોરલા ઉડી જાજે. હવે મોરલો બનેલો હે, હજુ તમને લાઈવમાં દેખાડું. જો, એ આમાં મોરલો પૂરેલ પડ્યો છે. આ મોરલો હે અમારે બિંદુનો. હવે જો, હા, મોરલો હવે બની ગયો છે. પણ હવે તમે ફટાફટ 10-20 કમેન્ટ લાઈક કરી દો અને મોરલો મોકવા આવ્યો છે. આવી ગયો છે મોરલો, પણ આ મોરલો હવે ઉસકાશે નહીં. એટલે આપણે ફટાફટ 20 લાઈક કરશો તાર મોરલો આવશે લાઈવમાં. 20 લાઈક વગર તો મોરલો ઊભો નહીં થાય, એ કાલે પડ્યો પડ્યો હશે. પછી લાઈવમાં અમારો મોરલો આવી ગયા. જો, કેટલી વાર લાગશે હવે? હજુ વાર લાગે એમ છે. ચલો મિત્રો, ફટાફટ લાઈક કરો અને કમેન્ટ કરો કે ક્યાંથી તમે લાઈવ જોઈ રહ્યા છો. તમારા બિંદુબેન તમારા મોરલા ગાવા માટે આવી જાય એટલે ફટાફટ કમેન્ટ કરો. હજુ આપણે એક લાઈક નથી એટલે બિંદુબેન આપણે હાલ આપવાની જરૂર નથી. એટલે ફટાફટ તમે મિત્રો, બધા મિત્રોને ખાસ વિનંતી કે લાઈક કરો ફટાફટ અને 20 લાઈક પછી અમારે બિંદુબેન આવી જાય. એટલે 20 લાઈક તમારી પૂરી થઈ જાય એટલે ફટાફટ અમારે બિંદુને બોલાવી લઈએ, એટલે બિંદુબેન મોરલા ઉડાડવા આવી જાય. ચલો, એક લાઈક થઈ ગઈ છે બિંદુબેન. હવે આપણે 20 લાઈક એટલે 19 લાઈક ઘટે છે મિત્રો. તો ફટાફટ આપણે 19 લાઈક પૂરી થઈ જાય એટલે બિંદુબેન મોરલો ટવકાવા આવી જશે.
એ ઉડી જાજે, ઉડી જાજે અમારે બિંદુબેના ટેઉ ટેઉ, અમારે બિંદુબેના મોરલા ઉડી જાજે. તો બિંદુબેન મોરલો ટવકાવા આવે મિત્રો, પણ તમારી લાયક પૂરી થયા વગર આવશે નહીં, એટલે ફટાફટ લાઈક કરો અને પછી અમારે બિંદુબેન મોરલો ટવકાવાને બોલાવી દો. અને મોરલો આવડે પણ ટવકાવશે તો મિત્રો ફટાફટ કમેન્ટ કરતા રહો અને ભાઈનું નામ લખીને મોકલી દો કે કયા ભાઈનો મોરલો ટવકાવે છે. તો સંજય કિરણભાઈ, સંજય જોડાઈ ગયા છે આપણા લાઈવની અંદર. તો સંજયને જય માતાજી. તો લાઈક કરો ફટાફટ, એટલે આપણે બિંદુને ફટાફટ મોરલો ટવકાવા બોલાવી લો, એટલે ફટાફટ લાઈક કરો. પડે ખબર હે ને પછી. તો એક લાઈક થઈ છે બિંદુ, હવે 19 લાઈક ઘટે છે તમારે આપવા માટે, મોરલા ટવકાવા માટે હવે 19 લાઈક ઘટે છે. તો ફટાફટ મિત્રો લાઈક કરી દો એટલે બિંદુને મોરલો ટવકાવા આવી જાય. ખાલી મોટર ભેગી મોરલો ટવકાય કે ઉડી જાજે, ઉડી જાજે અમારે બિંદુ બેના ટેઉ ટેઉ, અમારે બિંદુ બેના મોરલા ઉડી જાજે. જય માતાજી મામુચંદ, મામુચંદ જય માતાજી. તો સંજય ભાણજીભાઈ આવી ગયા છે અમારા લાઈવની અંદર. તો જય માતાજી. એ હજુ આપણે વાર છે, લાઈવ પૂરી નથી મળી, પૂરી લાઈક આવ્યા પછી જ તારે આવવાનું. રેડી? લાઈવ પૂરી થશે તો બિંદુ આવશે, નહીતર બિંદુને લાઈવની અંદર જોડાવામાં આવશે નહીં. પછી બિંદુ આવે પેલી આપણી લાઈક મિત્ર ફટાફટ 20 થાય તો જ લાઈવની અંદર બિંદુને લાવવાની છે, ન કે નહીં. અને બધા મિત્રોનો સારો એવો સપોર્ટ આપણને પણ છે. તો મિત્રો ફટાફટ લાઈક કરો, એટલે 20 લાઈક પૂરી થઈ જાય એટલે આપણે બિંદુબેનને કહી દે કે બધાને મોલા ટપવાનું. એ ઉડી જાજે, ઉડી જાજે અમારે બિંદુબેનના, અમારે બિંદુબેનના મોરલા ઉડી જાજે. તો બધા મિત્રોને, જે ભાઈ મિત્રોને જેનો મોરલો ટવકા હોય કમેન્ટ કરો અને જલ્દી જલ્દી. તો ફટાફટ કમેન્ટ કરી દો કે કયા કયા ભાઈનો મોરલો ટવકાવો છે, તો જલ્દી જલ્દી કમેન્ટ કરો. સાથિયા પુરાવો માના, દીવડા પ્રગટાવો માના, આજ માની આંગણે મદારશે માં પાવા વાળી. જય અંબે જય અંબે અંબે જય અંબે.
સાથિયા પુરાવો માના, દીવડા પ્રગટાવો માના, કે આજ મારે આંગણે પધારશે મા પાવા વાળી. જય અંબે જય અંબે અંબે જય અંબે. તો મિત્રો, ફટાફટ LIKE COMMENT કરો. અને આવી ગયા છે અમાર શ્રદ્ધાબેન.
હેલો મિત્રો,
ઉડી જાજે ઉડી જાજે અમારા સરદાબેનના, અમારા સરદાબેનના મોરલા ઉડી જાજે. ટેઉ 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 ટેઉ. ઉડી જાજે ઉડી જાજે અમારે સરદાબેનના, અમારે સરદાબેનના મોરલા ઉડી જાજે. તો જય મિત્રોને બોલો ટોકા કમેન્ટમાં નામ લખીને ફટાફટ મોકલી દેજો મિત્રો. આપણે બિંદુબેનને કહી દા કે આપણા ભાઈનું મોરલો ટવકાઈ દે. અને હવે 20 મિનિટ આપણા લાઈવની પૂરી થવા આવી છે, એટલે ફટાફટ મિત્રો કમેન્ટ કરીને નામ જણાવી દો. ઉડી જાજે ઉડી જાજે અમારા સરદાબેનના, અમારા સરદારબેનના મોરલા ઉડી જાજે. ટેવ ટેવ. હેલો, જય માતાજી મિત્રો. આ બધા મિત્રોને ખાસ વિનંતી કે જે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમારા શોર્ટ વિડીયા પણ સારા ચાલે છે અમારા બિંદુના, તો શોર્ટ વિડીયાને લાઈક પણ કરજો, કમેન્ટ કરજો ક્યાંથી જોઈ છે વિડીયો. તો બધા મિત્રોને જય માતાજી.
હાય બાબા.
અને હવે આપણે અત્યારે 20 મિનિટ લાઈવ રહી ચૂક્યા છે. 20 મિનિટથી આપણે લાઈવ છે, અત્યારે 21 મિનિટ પૂરી થવા આવી છે ભાઈ. તો હવે ફટાફટ કમેન્ટ કરો. બિંદુબેન પણ મોરલો ઉડાડા. એ ઉડી જાજે ઉડી જાજે અમારે બિંદુબેન ના મોરલા ઉડી જાજે. તો બિંદુ આ બાજુ આવી જશે, મોર ઉડાડી દે. આ બાજુ આવી જાય, મિલ દે, પટ્ટી નાખી દે. તો મિત્રો, આવી ગયા છે અમારે બિંદુ બેન. તો જોઈ લો, આ બાજુ ઉરી બે, ઉરી બે. એ સરદા, શેટી જાતો, શેટી જઈ નાખી દે.
કે ઉડી જાજે, ઉડી જાજે, અમારા સરદારબેનના મોરલા ઉડી જાજે. ટેવ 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 ટેવ. તો હેલો ફ્રેન્ડ, જય માતાજી બધાને. તો કે જલ્દી જલ્દી કમેન્ટ કરો કે ક્યાંથી અમારા લાઈવ તમે જોઈ રહ્યા છો અને કમેન્ટમાં નામ લખાવો કે કોણ કોણ અમારા લાઈવ ક્યાંથી જોઈ રહ્યા છો. તો બધા મિત્રોને જય માતાજી અને SINU DIGITAL ચેનલને બધા સપોર્ટ કરતા રહેજો. બસ આજના માટે આટલું. મળશું રાત્રે 9 વાગે. તો 9 વાગે લાઈવમાં જોડાવા અમારી વિનંતી છે. તો આજ રાત્રે 9 વાગે અમારી લાઈવની અંદર જોડાઈ જાજો. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી. ચલો, બધા મિત્રોને જય માતાજી. ઓકે.